સાબર ડેરી મામલે અત્યાર સુધીમાં આપણી ચેનલ પાસે સૌથી મોટા સમાચાર. સેશન કોર્ટમાં 41 જેટલા પશુપાલકોની જામીન અરજીને લઈ હાથ ધરાઈ સુનાવણી. સાબર ડેરી મામલે અત્યાર સુધીના આપણી ચેનલ પાસે સૌથી મોટા સમાચાર. સેશન કોર્ટમાં 41 જેટલા પશુપાલકોની જામીન અરજીને લઈ હાથ ધરી સુનાવણી. સેશન કોર્ટમાં હિયરિંગ બાદ સાબરડેરી માટે સૌથી મોટા રાહતના સમાચાર. હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકે પશુપાલકોના વિરોધમાં નોંધાઈ હતી ફરિયાદ. જેલમાં ગયેલા 47 પૈકી 41 પશુપાલકોનો થશે છુટકારો. સોમવારે તમામ લોકોને મળશે જામીન. આજે તમામ લોકોનો થવાનો હતો જેલમાંથી છુટકારો. સંખ્યા વધુ હોવાથી સોમવાર સુધીનો લાગશે સમય. તમામ લોકોનો છુટકારો થવાના સમાચારથી પશુપાલકોમાં ખુશી.
14 તારીખના રોજ ફરિયાદ થયેલી. પશુપાલકો તેમના હક માટે અને રજૂઆત કરવા માટે સાબર ડેરી ખાતે બધા ભેગા થયેલા અને ભેગા થઈને રજૂઆત કરવાના હતા. એ પહેલાં પોલીસના સાથે કંઈ નાસમ ભાગમાં એમને વાગેલું, થોડો ઇન્જરી થયેલી પોલીસને, અને એ બાબતે એ દિવસે રાત્રે ફરિયાદ થયેલી. ફરિયાદ અનુસંધાને આરોપીઓ 47 જેટલા આરોપીઓને એ દિવસે એટેક કરવામાં આવેલા. એટેક કરવામાં આવેલા આરોપીઓને ત્યારબાદ રેગ્યુલર જામીન અરજી રિમાન્ડ માગેલા. રિમાન્ડ માગતા 3 દિવસના રિમાન્ડ પોલીસે માગેલા, જે રિમાન્ડ નામદાર કોર્ટે નામંજૂર કરેલા. રિમાન્ડ નામંજૂર કરતા આ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજી દાખલ કરેલી. જામીન અરજી દાખલ કરતા આજરોજ સુનાવણી થયેલી. સુનાવણી દરમિયાન જે જૂની 307 હતી અને એ આ નવી 109(1) મુજબની જે ફરિયાદ હતી એ મુજબ આજરોજ સુનાવણી થયેલી છે. સુનાવણી મુજબ સોમવારના રોજ 21 તારીખના રોજ ઓર્ડર માટે નામદાર કોર્ટે મૂકેલી છે.
કેટલા જે પશુપાલકો છે એને?
41 ની આસપાસના પશુપાલકોની આજે જામીન અરજીની સુનાવણી થયેલી છે અને બીજા નેક્સ્ટ 1-2 દિવસની અંદર થશે.
કયા પ્રકારની
દલીલોમાં એવું હતું કે નાસમ ભાગમાં આ રીતે ઇન્જરી થયેલી છે, કોઈ પણ પશુપાલક કોઈ સ્પેશિયલ ઈરાદાપૂર્વક આવેલા નહીં અને આ રીતે કોઈ એમના જોડે એવા કોઈ સાધનો હતા નહીં, આવીને એમના હક માટે આવેલા અને દોડ ભાગમાં એવું બનેલું, એના કારણે આ વસ્તુ બનેલી છે. બીજું કંઈ પશુપાલકોએ કોઈના ઉપર એટેક કર્યો હોય, હુમલો કરેલો હોય, એમના જોડે કોઈ તીક્ષ્ણ હથિયાર હોય એવું કંઈ હતું નહીં. એટલે આમાં 109 છે, એક એક એ મુજબનો ગુનો બનતો નથી, એ રીતની અમારી દલીલો હતી. અને આ બધા પશુપાલકો છે, આ સામાન્ય માણસો છે, એમનું 50 એક એક આરોપીઓ જોડે 50-50 બધા જાનવરો, પશુઓ હોય છે. એટલે એ પશુઓનું આજે બી આટલા દિવસથી આમ તેમ થઈ ગયેલું છે, બધું ડેરીમાં બધા પ્રશ્નો થયેલા છે, એમનો હક હતો એ મુજબ લડવા આવેલા હતા, એટલા માટેની આજે એ મુજબની દલીલો થયેલી છે. અને નામદાર કોર્ટ દ્વારા સોમવારના રોજ 21 તારીખના રોજ ઓર્ડર માટે મૂકેલી છે મેટર. વિપુલ પ્રકાશચંદ્ર બારોટ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.